મિત્રો, હું પહોંચી ગયો છું. આ બે બહેનો છે ને માતા પિતા વગરની ભાઈ, જો આ એમની ઘરની હાલત છે. આ ભાઈ આ ચોમાસામાં ઉડી ગયું છે ને આ જ ઘરમાં આ બે બહેનો ગુજરાન ચલાવી રહી છે. અત્યારે કાકાને ત્યાં રહે છે. ભાઈ, તમને ખબર છે કે માતા પિતાનો પ્રેમ નહીં મળતો ને આવી હાલત થાય છે, જોઈ શકો છો. નમસ્કાર મિત્રો, ભાઈ બધા કેમ છો? બધા મજામાં છો? ભાઈ, અત્યારે હું પહોંચી ગયો છું, ગામ છે ચાટ કાબેલી, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર. ભાઈ, આ બહેનોની મારી બીજી મુલાકાત છે. તમને ખબર છે કે આવા અનાથ માતા પિતા વગરના બાળકો રહેતા હોય તો તમારા રાકેશભાઈ સામાન્ય કીટ લઈને પહોંચી જાય છે. આમના માતા પિતા અવસાન થયું ભાઈ, 3 વર્ષ થયા. તમને ખબર છે કે માતા પિતાનો પ્રેમ નહીં મળતો ભાઈ તો આવી હાલત થાય છે. તો આ બાળકો ભાઈ આવા જ મકાનમાં ગુજરાન ચલાવે છે. વચ્ચે ચોમાસું હતું તો ટાટપટું ઉડી ગઈ છે મિત્રો. તો તમને ખબર પડે કે દુઃખમાં કઈ રીતના ગુજરાન ચલાવવું હોય. અત્યારે મારી બે બહેનો ડાડી કામ કરવા ગઈ હતી. ભાઈ, ઘરનું ગુજરાન ચલાવવું હોય તો જવું પડે, મજૂરી કરવી પડે, દાડી બી કરવી પડે, કેમ કે ભાઈ એમના માતા પિતાનો પ્રેમ મળ્યો નથી. આ વિડીયો જેટલો બનેલો શેર કરજો, જેથી કરીને ભાઈ આવનારા સમયમાં તમારા રાકેશભાઈ સારી સેવા કરી શકે ને આવા અનાથ બાળકો હોય ત્યાં તમારા રાકેશભાઈ સામાન્ય કીટ લઈને પહોંચી જાય ભાઈ. કેમ કે ભાઈ આ બાળકોને આપણું તમે જોઈ રહ્યા છો ભાઈ, આવી જ હાલતમાં રહેવું બહુ કઠિન વસ્તુ છે. તો આ વિડીયો જેટલો બનેલો શેર કરજો અને તમારા રાકેશભાઈને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને તમારા રાકેશભાઈ આવા અનાથ બાળકોની સેવા કરી શકે. જય માતાજી.